કૃષ્ણ કનૈયા લાલ કી જય. જુઓ બેઠી છે તાતજીને ખોળે કે લાડકી લટકાળી, ફૂલ ગૂંથ્યા છે તેને અંબોળે કે લાડકી લટકાળી. દાદા દિયે છે નવસરો હાર કે લાડકી લટકાળી, વળી મુખડું જુએ છે વારંવાર કે લાડકી લટકાળી. જુઓ બેઠી છે દાદાજીને ખોળે કે લાડકી લટકાળી, ફૂલ ગૂંથાવે એને અંબોળે કે લાડકી લટકાળી, ફૂલ ગૂંથાવે એને અંબોળે કે લાડકી લટકાળી. દાદા દિયે ચંદન હાર રૂડો કે લાડકી લટકાળી, દાદા દિયે ચંદન હાર રૂડો કે લાડકી લટકાળી. વળી સાવ સોનાનો હાથ ચૂડો કે લાડકી લટકા, વળી સાવ સોનાનો હાથ ચૂડો કે લાડકી લટકાળી. જુઓ બેઠી છે કાકાજીને ખોળે કે લાડકી લટકાળી, જુઓ બેઠી છે કાકાજીને ખોળે કે લાડકી લટકાળી. ફૂલ ગૂંથ્યા છે એને અંબોળે કે લાડકી લટકાળી, ફૂલ ગૂંથ્યા છે એને અંબોળે કે લાડકી લટકાળી. કાકા દિયે બંગડીયું ને વીંટી કે લાડકી લટકાળી, કાકા દે છે બંગડીયું ને વીંટી કે લાડકી લટકાળી. જુઓ બેઠી છે તાતજીને ખોળે કે લાડકી લટકાળી, વળી વાત પૂછે છે મીઠી મીઠી કે લાડકી લટકાળી, વળી વાતું પૂછે છે મીઠી મીઠી કે લાડકી લટકાળી. જુઓ બેઠી વીરાશ્રીને ખોળે કે લાડકી લટકાળી, જુઓ બેઠી વીરાજીને ખોળે કે લાડકી લટકાળી. ફૂલ ગૂંથાવે એને અંબોળે કે લાડકી લટકાળી, ફૂલ ગૂંથાવે એના અંબોળે કે લાડકી લટકાળી. વીરા દે છે રે કાન તણી બુટ્ટી કે લાડકી લટકાળી, વીરો દે છે ને કાન તણી બુટ્ટી કે લાડકી લટકાળી.
ત્યારે લાડકી રિસાઈને ઉઠી કે લાડકી લટકાળી. વીરા માંગુ સોનૈયાની થાળી કે લાડકી લટકાળી. કડા સાકરા ઘડાવે ભાભી મારી કે લાડકી લટકાળી. જુઓ બેઠી છે તાતજીને ખોળે કે લાડકી લટકાળી. સર્વે વૈષ્ણવને મુદિખાઈની ખૂબ ખૂબ વધાઈ. જય શ્રી કૃષ્ણ.